સાયખા જીઆઈડીસીની ફાર્મા કંપનીમાં ભીષણ વિસ્ફોટ, ભયાનક દુર્ઘટનામાં ચોવીસ કામદારો ઈજાગ્રસ્ત, બચાવ કામગીરી ચાલુ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલી સાયખા જીઆઈડીસીમાં ગત મોડી રાત્રે એક ફાર્મા કંપનીમાં થયેલા ભયાનક વિસ્ફોટ અને આગની ઘટનાથી સમગ્ર વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, વિશાલ ફાર્મા કંપ નામની કંપનીમાં રાત્રે લગભગ અઢી વાગ્યાની આસપાસ બોઇલરમાં પ્રચંડ ધડાકા સાથે વિસ્ફોટ થયો હતો, જેના પગલે આગ ફાટી નીકળી હતી. આ દુર્ઘટનામાં એક કર્મચારીનું મૃત્યુ થયું છે અને ચોવીસ જેટલા કામદારો ઈજાગ્રસ્ત થયા છે. વિસ્ફોટની તીવ્રતા એટલી ભયાનક હતી કે તેનો અવાજ દૂર સુધી સંભળાયો હતો ને આસપાસની ચારથી પાંચ અન્ય કંપનીઓના માળખાને પણ વ્યાપક નુકસાન થયું હતું, તેમજ તેમના પતરા પણ હવામાં ઉડી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગના અનેક વાહનો, એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો ને આગને કાબૂમાં લેવા તેમજ બચાવ કામગીરી હાથ ધરી હતી. તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે, જેમાંથી કેટલાકની હાલત ગંભીર હોવાનું જાણવા મળે છે. હાલમાં પણ ઘટના સ્થળે બચાવ અને રાહત કામગીરી સાથે કાટમાળ હટાવવાની પ્રક્રિયા ચાલી રહી છે. વહીવટીતંત્ર દ્વારા ગંભીર દુર્ઘટનાના કારણોની તપાસ માટે આદેશ આપવામાં આવ્યા છે અને મૃત્યુઆંક વધવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.